ઉમરેઠ તાલુકાના થામણા ગામમાં સાંઈબાબા હોલમાં તારીખ 29મી સપ્ટેમ્બર 2024ના રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર પિંકીબેનના માર્ગદર્શન હેઠળ વિશ્વ હૃદય દિવસની ઉજવણીના સંદર્ભે આયોજિત યોગ શિબિરમાં જિલ્લા કોઓર્ડિનેટર તોરલ પટેલ અને યોગ કોચ હેતલબેન, આણંદ જિલ્લાના યોગ કોચ ટ્રેનર્સ, ગામના સરપંચ શ્રી, થામણા હેલ્થ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના ચેરમેન ચંદ્રકાંત મુખી, સિનિયર સિટીઝન ફોરમના પ્રમુખ જગદીશ પટેલ, મંત્રી ગની આર વોરા, ઉપપ્રમુખ કમલેશભાઈ પટેલ, નારી શક્તિ મહિલા સંગઠનના પ્રમુખ નીતાબેન પટેલ, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય મિલન પટેલ, પ્રાથમિક શાળાના પૂર્વ આચાર્ય અરવિંદભાઈ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરી. આ પ્રસંગે સિનિયર સિટીઝન ફોરમના સભ્યો, ગ્રામજનો, ઇંગ્લિશ પ્રીમિયમ મીડિયમ સ્કૂલના બાળકો, એનસીસીના કમાન્ડો અને બાળકો સહિત આંગણવાડીની બહેનો, 108 સીઆર સીપીઆરની ટીમને ભાગ લઈ શિબિરને સફળ બનાવેલ. શિબિરમાં હૃદય રોગ અને યોગ વિશે વિસ્તૃત માહિતી, માર્ગદર્શન તોરલ પટેલે આપ્યું હતું.